ઉપસ્થિત અમિતભાઈ ચાવડા અને સમગ્ર કોંગ્રેસ પરિવાર ગુજરાતના ખૂણે ખૂણેથી પધારેલા રાહુલજી ના શબ્દોમાં કહીએ તો ગુજરાત કોંગ્રેસના પબ્ભર શહેરો આજે સોશિયલ મીડિયામાં જે પ્રમાણે બદલા છે ભાઈ કઈ કિસારો છે તૈયાર થઈ જાવ બે હજાર ની સત્યાવીસ ની ચૂંટણી અને તાલુકા જિલ્લા પંચાયતમાં કમર કસી નાખીએ તો પવન પવન એ આંધીમાં બદલાવાનો છે આંધી આંધીમાં અને આજે વોટ ચોરીનું કૌભાંડ રાહુલજીએ તો પકડ્યું જ પણ અદિતભાઈ अरे गुजरात प्रदेश कांग्रेस समिति ये पाव पकड़े, समिति ये पाव पकड़ी हो अरे कोलाई ना काम पकड़ी हो पहला पहला पुटले कर ले ये अरे पूर्व पुटले कर केवा क्या सीए पूर्व पुटले कर केवा क्या सीए ये तारों डंडो तैयार रख रख तारी पुलिस तैयार रख तारु प्रशासन तैयार रख અમારી પીઠ અમારી ગુજરાત કોંગ્રેસના શેરો ખૂણે ચેકિંગ ચૂંટણીમાં એની પેલાની ચૂંટણીમાં એની પેલા ચૂંટણીમાં ખોટું થયું હોય તમામ હિસાબ કિતાબ આ છોક અમદાવાદ અને ગુજરાત ના મેદાન માં ગુજરાત ના ખૂણે ખૂણે થી ખાસ કરીને અમદાવાદ ના રાણી મોટેરા ચાંદખેડા થી ગરીબ માણસો ગરીબ માણસો મધ્યમ વર્ગ ના લોકો પોતાના મકાન આવ્યા છે તો વોટ ચોરીના મુદ્દે તો સમગ્ર ગુજરાતની જનતા માટે કોંગ્રેસ કોંગ્રેસ પરિવાર માટે લડવાની ખાતરી છે આપીએ છીએ ગરીબ માણસને વચન આપીએ છીએ સત્યાવીસ માં કોંગ્રેસની સરકાર બને કોર્પોરેશનમાં કોંગ્રેસનો વિજય થાય ત્યારે તમને ઘરનું ઘર તો આપીશું પણ અત્યારે હાલ પણ તમારું મકાન તૂટવા દઈશું નહી ગરીબ માણસ ગુજરાતી પોતાના જીવનની એક એક પાય જોડીને પોતાનું મકાન તોડવા માંગતા હોય તો અમે પણ નક્કી કર્યું છે એક ઇંચ તમને જમીન જમીન લેવા દેસુ નહી આદિવાસીઓની કે દલિતોની મુસ્લિમો અત્યારના ચાલુ બુટલેગો બધા ઉત્પાદકો માટે લઈએ ખાલી પડેલા સરકારી પદોમાં માં છે અને પૂર્વ બુટલેગર અને અત્યારના ચાલુ બધા

કોંગ્રેસ હું કહીશ લડેગે તમે બે હાથો જાગરીને કેશોધ છીતેગે લડેગે લે